વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ ડેમ સિંચાઈ કેનાલમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવા બાબત તેમજ મોડોસર ગામ વિસ્તારમાં શમશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર બનેલા ડમ્પિંગ પાર્ક પર માર્ગ પર બંધ કરી અન્ય બિન રહેણાંક જગ્યાએ ખસેડવા માટે સક્રિયકરણ સેનાના પરિવાર દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું વાગોડિયા તાલુકાના નવીનીકરણ થઈ રહેલા ડેવડેમ સિંચાઈ નિર્માણમાં ખૂબ જ હલકી કક્ષાની મટીરિયલ વપરાયેલ છે તેમજ કોન્ટ્રાક્ટર સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલ નેતાઓ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એવું ચોક્કસ જણાઈ આવેલ છે જેના કારણે હજુ તો કેનાલ બનાવવાનું કામ પ્રગતિ પર છે છતાંય એમાં જગ્યા જગ્યાએ તિરાડો પડી ગઈ છે તો કેટલીક જગ્યાએ તિરાડો છુ છુપાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલનું આખું પ્લાસ્ટર તોડી પાડવામાં આવ્યું છે વધુમાં વાઘોડિયા તાલુકામાં આવેલ મોઢપર ગામે સમસારની બાજુમાં મુખ્ય રોડ પર મોટું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલ છે જેનામાં ચાલી રહેલ કામને કારણે લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક થઈ રહ્યું છે તેને લઈને આજ લોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું

પ્રશ્નો લઈને આજે વડોદરા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરી છે લેખિતમાં રજૂઆત કરી છે પહેલો મુદ્દો એ છે કે ભયંકર ભ્રષ્ટાચાર વાઘોડિયા તાલુકામાં થયો છે જે ભ્રષ્ટાચાર દેવદેમ સિંચાઈ કેનલ જે નવીનીકરણ થઈ રહી છે જે નવીનીકરણ કરવા માટે અમે સૌએ આંદોલન કર્યું હતું અને આંદોલન કર્યા બાદ એ નવીનીકરણની શરૂઆત થઈ પરંતુ શરૂઆત થતાની સાથે અત્યારે તો થોડોક જ ભાગ બન્યો છે અને ભાગ બનતાની સાથે માત્ર ચાર પાંચ મહિનામાં આખી આખી કેનલ તૂટી પડી છે તિરાડો તો સામાન્ય સમજ્યા પરંતુ તિરાડોની જગ્યાએ આખી કેનલ તૂટી ગઈ છે અને આ કેનલનો નો ભ્રષ્ટાચાર માટે કોન્ટ્રાક્ટર તેમજ સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતાઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે ત્યારે આ સમગ્ર બાબત પર અંધારું ના થઈ જાય અને એની પર તટસ્થ તપાસ થાય અને ચોક્કસ થી દેવડેમ સિંચાઈ કેનાલ જે વાઘોડિયા તાલુકાના કેટલાય ખેડૂતોની જીવાદોરી છે આ જીવાદોરી મજબૂત બને અને એનાથી લોકોના ખેતરમાં પાણી પહોંચી શકે એટલા માટે નવી આ કેનલ બને પરંતુ સાચી અને મજબૂત આઈથી બને એની માટે રજૂઆત કરવા અને ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે એના પુરાવા આપ્યું છે એની પર તટસ્થ કાર્યવાહી કરવામાં આવે તેમજ બીજો મુદ્દો છે માઢોદર આ માંડોધર ગામમાં વર્ષોથી જે ડમ્પિંગ યાર્ડ છે કાર્યરત હતું આ ડમ્પિંગ યાર્ડ સ્મશાનની બાજુમાં ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે તેમજ ડમ્પિંગ યાર્ડની આસપાસ બહુ મોટી સંખ્યામાં ખેતી કરતા ખેડૂતો પણ ત્યાં આગળ ખેતી કરે છે તેમજ માનવ રહેણાંક વસ્તી છે ત્યારે આ ડમ્પિંગ યાર્ડ બાબતે અનેક વાર પણ નિવારણ ના આવતા આજે કલેક્ટર કીધું છે છે પુરાવા સહિત બતાવ્યું કે આ જે નિયમો હોય એ નિયમોનું ઉલ્લંઘન કરીને નિયમોને નેવે મૂકીને ડમ્પિંગ યાર્ડ ચાલી રહ્યું છે કારણ કે ડમ્પિંગ યાર્ડના પણ નિયમો હોય છે કે રહેણાંક વિસ્તારમાં ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ પરંતુ સંપૂર્ણપણે અંધકારમય વાઘોડિયા તાલુકામાં પ્રશાસન થઈ રહ્યું છે આ ડમ્પિંગ યાર્ડ હટાવવા માટે આજે રજૂઆત કરી છે તેમજ આ બે મુદ્દા એક તો દેવ ભ્રષ્ટાચાર એમાં તટસ્થ તપાસ થાય તેમજ બીજું માડોદર ગામે ડમ્પિંગ યાર્ડ છે એને તાત્કાલિક ધોરણે બીજે ખસેડવામાં આવે આ બે મુદ્દા જો પૂરા નહીં થાય માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં હજારો ગ્રામજનો ખેડૂતો સાથે ઉપવાસ આંદોલન કરીશું એવી લેખિતમાં આજે અમે રજૂઆત કરી છે દેવડેમમાં ભ્રષ્ટાચાર દેખીતું દેખાય છે ભ્રષ્ટાચાર કોણ કરી શકે જેની હાથમાં પાવર હોય એ કરી શકે અત્યારે ચૂંટાયેલા નેતા જે હોય એમના હાથમાં પાવર છે તેમજ સિંચાઈ ના અધિકારીઓ છે એમના પાવર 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 છે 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 એના એટલે જેની હોય એ ભ્રષ્ટાચાર કરી શકે બાકી સામાન્ય માણસો શું કરવાના સામાન્ય માણસો તો મામલેદાર જોડે જાય રજૂઆત કરે એસઓ જોડે જાય રજૂઆત કરે કલેક્ટર સાહેબ જોડે આયા છે અત્યારે હવે અહીં કઈ નહીં સાંભળો ગાંધીનગર જઈશું ગાંધીનગર નહીં સાંભળો તો હાઈકોર્ટમાં પિટિશન કરીશું પરંતુ છોડવાના તો નથી થતા એટલું ચોક્કસ છે ભ્રષ્ટાચારી નેતાઓને પણ જવાબ આપીશું કાયદાકીય જવાબ આપીશું અને ચૂંટણીના મેદાન માં તો આપવાનો જ છે જવાબ લખન દરબાર